ભગવાનને એક પ્રાર્થના કરવી કે હે પ્રભુ, કાયેન
વાચા
મનસે
મનસેન્દ્રિયૈર્વા બુદ્ધ્યાત્મના વા પ્રકૃતે સ્વભાવં કરોમિ યદ્ય સકલં પરસ્મૈ નારાયણાય સમર્પયામિ.
હે પરમાત્મા, કાયેન કાયાથી, વાણીથી, મનથી, ઇન્દ્રિયોથી, અનૃત સ્વભાવથી આજના દિવસમાં મેં જે કાંઈ કર્મ કર્યું એ બધું જ તારી કૃપાથી થયું છે. એમાં કંઈક સારું થયું ને કંઈક ખરાબ એ કર્મ થયું, પણ જે કાંઈ થયું એ તેરા તુજકો અર્પણ ક્યાં લાગે મેરા, આ તને અર્પણ, તું સંભાળી લે અને સવારે પાછો હાજો નેરવો ઉઠાડજે તો વરી પાછા કર્મ કરીશ. હે, હુઈએ છીએ એની કૃપાથી અને ઉઠીએ છીએ પાછા એની કૃપાથી. ઉઠી ગયા એટલે સમજી લેવાનું કે આજે આપણો નવો જન્મ થયો. બહાર નીકળ્યા પછી ઘેરે પાછા આવી ગયા તો સમજવાનું કે સુખરૂપ પહોંચ્યા, આ પણ આપણો નવો જન્મ છે. બાકી નક્કી હોય ડેલીમાંથી નીકળ્યા પછી ઘેર પહોંચશું એની ગેરંટી હોય? સાંજે સૂઈએ અને ઉઠશું જ એની ગેરંટી હોય? ન હોય. પણ ગેરંટી કદાચ આપણે રાખીએ તો એના વિશ્વાસે રાખીએ છીએ, જે સુવડાવી દે છે અને એ જ પાછો ઉઠાડી દે છે. એમ તો હે પરમાત્મા, શરીરથી, મનથી, ઇન્દ્રિયોથી જે કાંઈ કર્મ કરું એ તારી કૃપાથી કરું છું અને તને અર્પણ કરું છું. એક પંક્તિ આપણે પહેલે દિવસે લીધી હતી, એ જ પંક્તિ પાછી છેલ્લે દિવસે લઈ ભગવાનને એક પ્રાર્થના તો કમસે કમ કરી શકીએ સાંજે કે તન મન ધન સબ તેરા, સબ કુછ હે તેરા,
સ્વામી સબ કુછ હૈ તેરા, તુજકો અર્પણ તેરા, તુજકો અર્પણ ક્યા લાગે મેરા. ઓમ જય જગદીશ હરે, ઓમ જય જગદીશ હરે, ઓમ જય જગદીશ.
તન મન ધન સબ તેરા, બધું તારી કૃપાથી છે તો તને અર્પણ. રસોઈ બનાવી અને થાળી આખી પીરસી લ્યો અને પીરસીને પેલા ભગવાનને બતાવો, ભગવાનને ધરો.
ભગવાન કઈ એમાંથી બટકા ભરતા નથી, દાળનો ઘૂંટડો ભરતા નથી કોઈ દી, પણ કમસે કમ ભગવાનને થાળી બતાવીને કહીએ કે હે નાથ, આજે આમાં રોટલી ને શાક ને દાળ ને સંભારો ને આ બધું છે, તાજે તાજું હમણાં બનાવ્યું, એ આ થાળીમાં જો આજે પીરસાણું હોય તો માત્ર તારી કૃપાથી, બાકી મારામાં કઈ તાકાત જ નથી કે હું આ કઈ બનાવી શકું. તો હે પરમાત્મા, જો તારી કૃપાથી અમે જલસો કરીએ છીએ, હે એ તને બતાવીએ છીએ. અને આ જે કાંઈ પદાર્થ તને અર્પણ કર્યા પછી જે પ્રસાદ બની જાય અને પ્રસાદ બનેલો હું ખાઉં તો અંદર પચી જાય એવી કૃપા કરજો. આ ભોગ ધરવાનો ભાવ છે ભાઈ. તો તન મન ધન સબ તેરા, અને એના બદલામાં વિષય વિકાર મિટાવો, પાપ હરો દેવા, શ્રદ્ધા ભક્તિ બઢાવો અને સંતન કી સેવા. આટલું અમે કરી શકીએ, આવી કૃપા કરો. બીજું તો શું આપણે પ્રાર્થના કરીએ. યોગેશ્વરોએ બહુ મોટી અને ઘણી બધી વાતો કરી છે, લય પ્રલય અને ધર્મોની પણ ઘણી બધી ચર્ચાઓ કરી છે. અને યોગેશ્વરો ગયા છે. અહીંયા નારદજીએ વિદાય લીધી છે, દ્વારિકામાં કુશંપ વધવા લાગ્યો છે. શ્રી કૃષ્ણ યાદવોને લઈને પ્રભાસ ક્ષેત્રમાં આવ્યા છે. યાદવ કુમારોને કહ્યું, યજ્ઞ કરો, એનાથી શાંતિ થશે. યાદવો યજ્ઞ કરે છે. ભગવાન પીપળાના વૃક્ષની નીચે બેઠા છે. ઉદ્ધવ એની પાસે આવ્યા. ઉદ્ધવે કહ્યું, પ્રભુ લાગે છે કે હવે તમે તમારી લીલા અવતાર સંકેલવાની તૈયારીમાં છો. તો કે હા. પ્રભુ એકલા ન જાજો, મને ભેગો લઈ જાજો. ના ઉદ્ધવ, તારી તો આ સમાજને જગતને જરૂર છે, તને લઈ ન જવાય. આવું હું તને બે ચાર વાતો કહું જે તને ઉપયોગી થશે અને સમાજ અને જગતને ઉપયોગી થશે. આપણા દાદા યદુ, જેના યાદવો કહેવાણા, શ્રી કૃષ્ણ કહે છો એ જંગલમાં જતા હતા, એમાં એને એક અવધૂત સાધુ મળ્યા છે, એક સંત મળ્યા, નિર્ભય સંત, નિર્ભીક સંત. એટલે યદુએ પૂછ્યું, મહારાજ તમને કોઈનો ડર નથી લાગતો? તમે કોઈનાથી બીતા નથી? આ ઘોર જંગલમાં ખુલ્લા પગે આટા મારો છો. મહાત્માએ કહ્યું, ના, મને કોઈની બીક નથી લાગતી. યદુએ પૂછ્યું, એનું કારણ જાણી શકું? તો કે હા, કારણ તમે જાણી શકો. હું કહું તમને કે મને કોઈનો ભય એવા માટે નથી કે મેં ઘણા બધાને ગુરુ ધારણ કર્યા છે. મારે એક નહીં, મારે અનેક ગુરુ છે. કેટલા ગુરુ? તો કે ચતુર્વિંશતિ, મારે 24 ગુરુ છે.
પૃથ્વી વાયુ આકાશમ આપો અગ્નિશ્ચંદ્રમા રવિ કપોતો જગરઃ સિંધુ પતંગો મધુકૃદ ગજઃ મધુહા હરિણો મીનઃ પિંગલાકુરરોર્ભક કુમારી શરકૃત.
સર્પૂર્ણનાભિ સુપેશુ.
24 ગુરુમાં આ પૃથ્વી જેના ઉપર આપણે રહીએ છીએ એ મારી ગુરુ છે, દત્તાત્રેય એમ કહે છે. પૃથ્વીનો ગુણ કયો? તો કે એનામાં ક્ષમાનો ગુણ છે એ મેં લીધો. ગમે એવા ખાડા કરો, ગમે એવી ત્રિકમના ઘા કરો, ગમે ત્યાં થૂકો, ગમે ત્યાં કાગળિયા નાખો, હે, ગમે ત્યાં કચરો નાખો, ધરતી પોતે ક્યારેય કોઈને કંઈ કહેતી નથી. ઉલટા એને ખોદીને એમાં દાણો વાવો તો અનેક કરીને પાછા આપે, એવી તો કૃપાળુ છે આમાં. તો ક્ષમાનો ગુણ મેં પૃથ્વી માં પાસે લીધો છે. આકાશ ઉપરથી બધું જોવે છે, નીચે ખેલ, પણ જોઈને સંતુષ્ટ થાય, એને માણવા માટે ઉપરથી નીચે નથી આવતું. તો યોગીઓએ વૈભવને જોવાનો, જોઈને રાજી થવાનું, પણ પોતે વૈભવી થવાનો પ્રયાસ ન કરવો. સાધુઓની વાતો છે. પવન સુગંધ ઉપરથી પસાર થાય સુગંધ લેતો જાય, દુર્ગંધ ઉપરથી પસાર થાય દુર્ગંધ લેતો જાય, પણ થોડેક દૂર જાય ને તો સુગંધ નહીં મૂકી દે, દુર્ગંધ નહીં મૂકી દે, અને પોતાના મૂળ સ્વભાવમાં આવી જાય છે. એટલે વ્યક્તિએ હંમેશા પોતાના મૂળ સ્વભાવમાં રહેવું જોઈએ. ઓલો આમ કરે તો હું આમ કરી લઉં, હું વળી વાહે રહી જાઉં તો એ ન હોવું જોઈએ. વ્યક્તિએ પોતાના મૂળ સ્વભાવમાં રહેવું જોઈએ. અને યોગીઓએ તો ખાસ, સંતોએ તો ખાસ, આશ્રમોની હરીફાઈ ન હોય. હે, એણે એના આશ્રમમાં આટલા ઓરડા બનાવ્યા તો મારો આશ્રમ પાછળ ન હોવો જોઈએ. આ યોગીઓમાં ન હોવું જોઈએ. પવન મારો ગુરુ છે, અગ્નિ મારો ગુરુ. ગમે એ પધરાવો અગ્નિમાં બાળીને ભસ્મ કરે એમ સાધુ જે હોય, અસલ સાધુ, એને ચાર ઘેરે ભિક્ષા માગવી અને ભિક્ષામાં જે કાંઈ મળે ને એનાથી રાજી થવાનું. ભિક્ષામાં ટેસ્ટ ન હોય. ભિક્ષા માગવા જાય અને કોઈ ગ્રહસ્થી રોટલી કે રોટલો લઈને આવે, રાંધેલી ભિક્ષા માગતા હોય એક જમાનામાં, રાંધેલી ભિક્ષા, રોટલો લઈને આવ્યા, પછી પેલો યાચક હોય મહારાજ એમ કે હું રોટલો લઈને વહી આવ્યા, મૂકો મૂકો ભજીયા કરો ભજીયા કે, હે, અને ભજીયા જો દેવા હોય તો દ્યો, બાકી તો ગરદણી શું કહે, આગળ જા કોક દેહે. યા ફરમાઈશ ના હોય, યા ટેસ્ટ ના હોય, યા તો જે મળે એનાથી સંતુષ્ટિ હોય. અગ્નિમાં તમે ગમે એ પધરાવો, અગ્નિ એમ કહે કે હા રેવા દ્યો એમ. યોગીઓએ અગ્નિની જેમ સંતોષી બનવું. મારા ગુરુ છે.
પાણી મારું ગુરુ, કારણ પાણીમાં શીતળતાનો ગુણ છે. સાધુ હંમેશા શીતળ હોવો જોઈએ. હમણાં જ થોડીક વાર પહેલા જ કહ્યું ને કે રામ રામી કરીએ તો ટાઢો બોર લાગે. એને અડીએ, એના ચરણને તમે સ્પર્શ કરો ને તો એના ચરણ ઠંડા લાગે. સાધુ શીતળ, પાણી જેવો શીતળ હોવો જોઈએ. આપણે ઘણી વાર જોઈએ તો ઊંધું હોય, સાધુ ધકતા જ હોય, બોલાવ્યા ન થાય. પછી સમાજના વરી એને વધારે ચગાવે, બાપુ પાસે જાજોમાં બાપુ ખીજા હે, કે કાં ખીજાય શું કરવા, હે? અને એની ખીજથી આપણે બીવું શા માટે જોઈએ? આપણે કઈ એવા કર્મ કરીએ કે એનાથી આ જઈને બીએ? ઘણા કે બાપુની બીક બહુ લાગે, પણ બીક શા માટે લાગે? એ તો શાંત હોવો જોઈએ, એ તો શીતળ હોવો જોઈએ. માથે હાથ મૂકે તો તો માથું ટાઢું બોર થઈ જાય. સમજવાનું કે આ સાધુ છે, આ સંત છે. બાકી આપણા વડીલો, વિદ્વાનો અને શાસ્ત્રો તો યા સુધી કહી ગયા કે ગમે એને ગમે ત્યારે પગે ન લગાય, ગમે એને પગે ન લગાય અને ગમે ત્યારે પગે ન લગાય. જોઈ લીધું કે આનામાં કંઈક છે, પાંચ માળા વધારે પહેરી આપણે વળી હળી કાઢીને પગે લાગીએ, કંઈક કૃપા. કૃપાળુ તો એક જ છે દુનિયામાં, યાદ રહે. હા, અનુગ્રહ કરે ઘણા, ઉપરવાળા ઉપર ભરોસો રાખો, ક્યાંય જવાની જરૂર નથી. ભાગવત ઉપર, ભગવાન ઉપર ભરોસો રાખો. સાધુ હું નથી કહેતો, મારું ભાગવત એમ કહે છે કે પાણી જલ જેટલું શીતળ હોય સાધુ એટલો શીતળ હોવો જોઈએ. આ ગુણ મેં પાણી પાસેથી લીધો છે. જે કાંઈ મળે એમાં આજીવિકા ચલાવવી, આ ગુણ અગ્નિ પાસેથી લીધો છે. અને સાધુએ એકલા રહેવું, સંગ્રહ ન કરવો, નહીતર મધમાખી જેવા હાલ થાય. મધમાખી શું કરે? મકરંદ ફૂલના રસમાંથી મધ બનાવી બનાવીને પૂડો બનાવે, પણ મધમાખી પોતે ખાઈને ખાલી ભેગું કરી રાખે, ભેગું કરી રાખે. પરિણામ શું આવે કે પેલા શિકારીઓ જાય, કાકડો પેટાવે, આમ ધુવાડો કરે, એ મધમાખી બધી આંધળી થઈ જાય. એ પોતે ખાઈ શકે નહીં અને ઉલટાની સંગ્રહ કરે ને એમાં આંધળી થાય. તો સાધુ કે મહાત્માઓ હોય, સંન્યાસી હોય, એ ભેગું કરે તો પરિણામ મધમાખી જેવું થાય છે. માટે કઈ સંગ્રહ ન કરવો, એકલા ફરવું, એની ચિંતામાં નહીતર ભગવાનને ભજી ન શકે. ભમરી મારી ગુરુ, પેલી લાલ ભમરી આવે ને, બારે હાંકમાં ઓલું દર બનાવતે માટીનું, દત્તાત્રેય કે મારી ગુરુ છે, એ દર બનાવે, પછી એની અંદર કીડાને પૂરે, કીડો અને ભમરીનું નાનકડું ગોળ મોઢું હોય ને એને બંધ કરી કીડાને અંદર પૂરી ડંખ મારીને વહી જાય. પછી કીડો અંદર પડ્યો પડ્યો સખત રટણ કરે, ભમરી આવશે ડંખ મારશે, ભમરી આવશે ડંખ મારશે, ભમરી આવશે ડંખ મારશે. એમ સખત રટણ કરતા કરતા, ભમરી કરતા કરતા કરતા, ભમરી ભમરી કરતા કરતા ભમરીમાંથી કીડામાંથી ભમરી બની જાય. અધ્યાત્મના અત્યંત ઊંડાણની આ વાત છે. અધ્યાત્મ ક્ષેત્રનું અત્યંત ઊંડાણ એમ આ કીટ ભ્રમરનો ન્યાય કહેવામાં આવે. કીટ ભ્રમરનો ન્યાય છે ને અધ્યાત્મના બહુ ઊંડાણવાળી વાત છે કે ભગવાનની જે છેલ્લી નવમી ભક્તિ છે ને એ સાયુજ્ય ભક્તિ કહેવામાં આવે છે કે હું જ ભગવાન છું, મારામાં ભગવાન અને હું ભગવાનની અંદર. હે શ્રવણ, કીર્તન, વિષ્ણુપાદ સેવન, અર્ચન, વંદન, દાસ્ય, સખ્ય અને આત્મનિવેદન. આત્મનિવેદન કયો, સાયુજ્ય કયો? એ સાયુજ્ય આત્મનિવેદન ક્યારે થાય કે સખત આ ભમરીની જેમ ભગવાનનું રટણ થાય. હે ભમરી સખત બોલે, પેલો કીડો સખત બોલે, ભમરી આવશે, ભમરી આવશે, ભમરી આવશે. એ ભમરી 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 કરતા કરતા ભમરી બની જાય. એમ ભગવાન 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 કરતા જે ભગવાન બને એને સાયુજ્ય ભક્તિ કહેવાય. આ ગુણ હું કીડા પાસેથી શીખ્યો. પતંગિયું મારો ગુરુ છે, ભમરો મારો ગુરુ છે, સિંહ હાથી મારો ગુરુ છે, માછલું મારું ગુરુ છે. પતંગિયું છે ને, પતંગિયું એ દીવાને આલિંગન કરવા જાય. દીવો પેટતો હોય ને એને દીવો ગમે બહુ. કોઈ કવિએ લખ્યું છે કે હા સખી, પતંગ ભી જલતા હે, દીપક ભી જલતા હે, દોનો ઓર પ્રેમ પલતા હે. દીવાની જ્યોત હોય ને એને પતંગિયું આમ અડવા જાય તો ત્યાં એ બળી જાય. તો આલિંગનનો મોહ યોગીઓને ન હોવો જોઈએ. માછલું લોટ ખાવા જાય તો અંકુડામાં ફસાઈ જાય. તો સ્વાદેન્દ્ર ઉપર કાબુ હોવો જોઈએ સંન્યાસીઓને. શરીરને જોઈએ એટલું ખાવાનું, પછી હારી પટ આમાં દબાવે.